પૈસા નથી ને ઈવડે જાગે છે કે અમે પૈસા વાળા ચેદી થાઈશું, પૈસા વાળા ચેદી થાઈશું. એમને એમ ઊંઘ નથી આવતી. પૈસા છે ઈવડે એમને એમ ઊંઘ નથી આવતી કે કોઈ સોરી ન જાય થારું, કોઈ સોરી ન જાય થારું, ઈવડે એમ જાગે. આપણે એમ આમાં તો હક છે ને છે. આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે રામ, અને રોવા વાળા બંગલામાં રોવે છે. અંદરથી બાપુ આવે ને તો જ મજા છે. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં બાપુ જૂનું જંકશન છે ને, અહીંયા બધા રાકા ઢેંકા જે ગરીબ માણસો હોય ને, ભીખ માગીને ખાતા હોય, એ બધા સાંજે અહીંયા બધા પીડ્યા હોય. હું તો અહીંયા ક્યારેક નીકળું ને એટલે હું જોઉં, છોકરો આની કોરથી ક્યાંક થોડોક બટકું રોટલો લઈ આવ્યો હોય, એની માં વળી આની કોરથી ક્યાંક થોડી ખીચડી લઈ આવી હોય, એનો બાપો આની કોર ચેકથી વળી થોડુંક રોટલો શાક કંઈક લઈ આવ્યો હોય. અને એક ડીશ હોય ને, એક ડીશ એમાં બધું ભેગું નાખ્યું હોય, નોખું નોખું બે ત્રણ જાતનું શાક હોય ને, એઠા રોટલા હોય ને, બટકા હોય ને, બધું ભેગું કરી અને બાપુ લુગડા વગરના છોકરાને એની માં ને એનો બાપુ બાપુ આનંદ કરતા કરતા જે ખાતા હોય ને, તે આપણને એમ થાય કે આમ તો જો આનંદ કઈ બજારમાં મળે છે. ભીખ માગીને ખાય છે, નોખું નોખું લઈ આવીને ખાય છે, એક ડીશમાં ખાય છે, કઈ નાતનું આવ્યું છે, કોનું એઠું છે, કોનું જૂઠું છે, કાંઈ નહીં. અને એ બાપુ આનંદથી ખાતા હોય તો આપણને એમ થાય ખરો આનંદ જો પૈસાથી મળતો હતો આ પૈસાવાળા આપણે હાટું રવા દે. ઈ આનંદ કરીને ખાય છે. મુકાનો માર્ગ નથી. છોકરા આમ મોઢું કરીને ખાય ને બૈરું આમ મોઢું કરીને ખાય, તો આપણને એમ થાય આ પૈસા શું ગુડવા છે? આનંદ ક્યાં લેવા જાવ? આનંદ જ છે. પણ હવે આ તો હું તો એમ કહું છું કે આનંદ નહીં પણ નિજાનંદ છે. 24 કલાક મોજમાં રહ્યો, મોજમાં રહ્યો, કાંઈ કરવાની આપણેથી કાંઈ આમાં પાંદડું હલવાનું નથી. આ ભોળાનાથની તમે પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે ને, એ તો ભોળાનાથની મરજી છે. બાકી કે મોટી પાઘડીઓ છે ને થઈ જાય એ વેમમાં ન રહેતા. હા, એની મરજી ન હોય ને તો બાપુ કોઈની તાકાત નથી. તમારી મારી ભેળો હોય તો જ આ કાર્ય થઈ જાય. ઠીક છે, તમારે મારે બાપુ નિમિત્ત બનવું પડે 100%. બાકી કોઈ એમ કહેતું હોય કે અમે હતા એટલે થયું, ના, ખોટી વાત છે. બાકી તો છે ને આવા કાર્ય કરો ને એટલે અળસું હોય માઇલભાઈ, એવું કઈ નથી. કારણ કે 100 મણ દૂધ બગાડવું હોય એટલે બે સાંટા સાઈઝના જોવે, 100 મણ દૂધની પથારી ફરી જાય. એટલે એનો બહુ આપણે અફસોસ ન કરાય, એવું તો બધું રહેવાનું. આ અત્યારે વરસાદની જરૂર તમારે ગમે એમ હોય, અમારે ત્યાં રોજ ઝીકે લ્યો, થોડું થોડું થયું છે એ પલાળે છે. અત્યારે વરસાદ હોય બધા કહે કે આ એને દી ઉઠાડ્યો, દી. મેં કહ્યું દી આપણે ઉઠાડ્યો, તીમાં એને ઉઠાડ્યો છે. આપણે કેટલા બધા હારા કઈ સહી નહીં, આપણે ફરિયાદ કરીએ કે એવું જ નથી. ને કે ઈ તમને મને આ મોકલ્યા છે. આ ધરતી કપ થયો, આખી દુનિયા હાહાકાર થઈ ગયો ને બધા ખરા બપોરે ધોઈનું બોલતા હતા જય રામ જય રામ. મેં કહું આ બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, ભૂલી ગયા બધા. અને એ ધરતી કપમાં સમજી જાવ તો કોરોના ન આવે. અને કોરોના આવ્યો તારે થોડાક દી બાપુ હા માં હા માં હા માં થયું, બાપુ અત્યારે પાછા હતા એવા ને એવા થઈ ગયા. તો એ તો મોટો કલાકાર છે, તો બીજું કંઈક કાઢવાનું.
કોરોના આવ્યો ને તઈ તમે જુઓ, ઓલી પાનકી બીડીયું દુકાનો વાળા નાખી દેવાની હતી, એ બાપુ ખપી ગઈ. કોઈ એને બાપુ એક રૂપિયો આવે એવું નહોતું, એના બદલે બાપુ હારી બીડીયું 20-20 રૂપિયા વેચાતી હતી અને નાખી દેવાની હતી, દોઢો દોઢો વેચાણી. બોલો, જોવો તો ખરા સમયની બલિહારી, તોય ખાઈ ગયા અને તોય મને એમ કે ગમે એમ કરી મને એક જોડી પડી દે. આમ તમે જોવો તો પાગલ જેવા થઈ ગયેલા, પાગલ જેવા. મારે અહીંયા આગળ અમારે એક ભાઈએ તો ખૂન કરી નાખ્યું. હો, એક ભાઈ આમ તમાકુ છોડતો હતો ને, એમાં હામો ઉભો છે ને તમાકુની તલબ જાય કરી, એની પાસે કાંઈ હતું નહીં. આમાં વાત કરતો ને ભાળી જોઈએ કે ઓલા પાસે તમાકુ છે, જવું. એ કે હે ભાઈ બે દાણા તમાકુ દે. ઓલો કે માન માન મારો મેળ પીડ્યો. ઓલે ગોદો મારીને બાપુ પતાવી દે. હવે માઇલ પર નહીં અત્યારે તમાકુ છોડતો, આમ જ છે અત્યારે. એક બાપુ જો અણીનો ચૂક્યો હો વરે જીવી જાય. મહાપુરુષો આપણા ગઈઢા કહેતા હતા, જીવન જીવવાની મજા આવે એવું છે બાપુ, આનંદ કરવાની વાત છે, મોજ કરવાની વાત છે. એટલા જ માટે બાપુ મેં આ વાણીમાં કીધું ને કે નથી મફતમાં મળતા એના મૂળ બાપુ. આજે આ જેટલા જેટલા મહાપુરુષો છે ને એની પેઢીઓના અમારે અહીંયા કઈ દાણાના કોથળા નથી આવતા, પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે. કેવા કેવા મહાપુરુષો બાપુ ઘર બાર આપણી જેમ જ બૈરા છોકરા બધું હોવા છતાંય બાપુ દુનિયામાં કંઈક કરીને ગયા ને આજ દુનિયા એના ગાણા ગાય છે.